માત્ર પચાસ હજારમાં, પચાસ હજારમાં, પચાસ હજારમાં. હા મિત્રો, પચાસ હજાર ડાઉન પેમેન્ટની અંદર તમને ઇકો મળી રહેવાની છે. અને અન્ય ગાડીઓની વાત કરીએ તો સિત્તેર એંસી હજાર ડાઉન પેમેન્ટની અંદર મળી રહેવાની છે. ટોપ કન્ડિશનની અંદર ઇકો રહેવાની છે અને બધી ગાડી તમને ટોપ કન્ડિશનમાં મળી રહેવાની છે. આપણું લોકેશન છે પંચમહાલ godhra ની અંદર. ગુજરાત કાર પોઈન્ટ નામ છે ઓફિસનું. ડિસ્પ્લે પર મારો નંબર છે, કોલ મેસેજ કરીને વધુની જાણકારી લઈ શકો છો. વિડીયોને પહેલી વખત જોતા લાઇક અને ચેનલને ફોલો કરવાનું ભૂલતા નહીં, કારણ કે હું આ ગાડીઓના વિશે માહિતી આપતો રહું છું. આપણી જોડે તમને દરેક કંપનીનું second hand વાહન જોવા મળી જશે, એ પણ સારી એવી કન્ડિશનમાં, રિઝનેબલ ભાવની અંદર તમને અપાવવાની ફૂલ કોશિશ કરીએ છીએ. તો તમારા તમારા સપનાની ગાડી જોઈએ ને તો અમારે ત્યાં તમને મળી રહેવાની છે Eeco, X U V, Ertiga, Omni van, Alto, WagonR, Swift Dzire, Eicher pickup એવી ઘણી અન્ય ગાડીઓ પણ તમને જોવા મળી જશે. તો ડિસ્પ્લે પર અમારા નંબર છે, ત્યાંથી કોલ મેસેજ કરીને વધુની જાણકારી લઈ શકો છો. અમારા ત્યાંથી તમને લોનની પ્રોસેસ પણ કરી આપવામાં આવે છે મિત્રો. તો જલ્દીથી જલ્દી મુલાકાત કરો પંચમહાલ godhraની અંદર.